કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણના પૂર્વ આચાર્ય શાહ દિનેશકુમાર મણિલાલના ધર્મપત્ની અને સ્વદીપ દિનેશભાઈ શાહના માતૃશ્રી. માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણના નિવૃત્ત શિક્ષિકા શ્રીમતી સ્વ.રંજનબેન દિનેશભાઈ શાહની સાતમી વાર્ષિક પુણ્યતિથિ પચ્ચીસમી જુલાઈને શુક્રવારના રોજ જીવદયા, માનવસેવા, ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ તથા ડાયાબિટીસનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખી ને ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો.
હું દિનેશભાઈ શાહ. આજે પચીસમી જુલાઈ મારા ધર્મપત્ની રંજન શાહનો આજે સાતમી પુણ્યતિથિ છે. રંજન શાહ એ જૈન નૂતન પ્રાથમિક શાળામાં સર્વિસ કરી મોટાભાગની અને ત્યાંથી જ નિવૃત્ત થયા. આજે એને વિદાયને સાત વર્ષ થયા. મારા સુપુત્ર દીપ, જે વીસમી જૂન બે હજાર ચોવીસના આ દુનિયામાંથી વિદાય લીધી. એટલે આજે અમારા પરિવાર, એટલે કે મહેતા માનવતીબેન મણિલાલ પાનાચંદ, મૂળ દગાડા, હાલે ભુજ, એ પરિવાર તરફથી આજે મારા મિસિસ રંજન શાહની સાતમી પુણ્યતિથિ નિમિત્તે પાંચ જાતના કાર્યક્રમો રાખ્યા છે. આજે સવારે દસ વાગે શીતલ પાર્શ્વ જિનાલયમાં પંચકલ્યાણક પૂજા ચાલુ થઈ ગઈ છે. ત્યાં શીતલ મંડળ અને ત્રિષા મંડળના બહેનો અત્યારે પૂજા ભણાવી રહ્યા છે અને જેમાં પાંચ કચ્છના જૈન સમાજના પાંચેય કચ્છના બહેનોએ હાજરી આપી રહ્યા છે. આજે ડૉક્ટર જય મહેતાનું ક્લિનિક, એટલે કે કિરણ ક્લિનિક, કિરણ ક્લિનિકને બાર વર્ષ સંપન્ન થયા. એને તેરમા વર્ષમાં શરૂઆત પણ કરી દીધી છે અને આજે ડાયાબિટીસનો કેમ્પ રાખવાનો અમારા પરિવારે નક્કી કર્યું અને એનો એક જ હેતુ હતો કે ડાયાબિટીસ એ રાજરોગ છે, દિન પ્રતિદિન વધતો જાય છે. ડાયાબિટીસ રોગ વિશે ડૉક્ટર જય વાત કરશે. આજે મારે ખાસ એ વાત કરવાની છે કે આજે જે પુણ્યતિથિ છે એમાં પાંચ જાતના કાર્યક્રમો અમે આજ સવારથી પ્રારંભ કર્યો છે, મોડી રાત સુધી ચાલશે. એમાં જીવદયા, માનવ સેવા, ધાર્મિક, શૈક્ષણિક અને મેડિકલ કેમ્પ, આ પાંચ જાતની પ્રવૃત્તિઓ રાખી. અને આજે ગયા વખતે મેં જાહેરાત કરી હતી મારા દીપના પુણ્યતિથિ વખતે કે આપણે એક અમે મારો પરિવાર એક સંસ્થા સ્થાપવા માંગે છે અને એ સંસ્થાની વિધિવત સ્થાપના આજે કિરણ ક્લિનિકમાં કરી છે અને એ સંસ્થાનું નામ દીપ રંજન સેવા કેન્દ્ર. હવે માંડવીમાં દીપ રંજન સેવા કેન્દ્ર નામની સ્થાપ સંસ્થા આજથી એનો શુભારંભ કરી રહ્યા છીએ. અને આ જે દીપ રંજન સેવા કેન્દ્ર છે એ અવારનવાર પ્રસંગોપાત પાંચ જાતની પ્રવૃત્તિ કરશે. જીવદયા, જીવદયા એટલા માટે કે જીવદયા છે ને એ મેઇન વસ્તુ છે, એ જૈનમાં એ અગત્યની વસ્તુ છે. અમારા મહારાજ સાહેબો પણ કહેતા હોય જીવદયા, માનવ સેવા, શિક્ષણ અને આરોગ્ય અને મેડિકલ આપવા બધા પાંચ જાતની પ્રવૃત્તિઓ આ સંસ્થા અવારનવાર કરતી રહે છે. અને આજની વાત કરું તો ગુજરાત, આપ બધું જાણો છો કે હમણાં ગુજરાત સરકારે નક્કી એવું કર્યું છે કે પ્રાથમિક શાળાના જે બાળકો છે એ રોજ પુસ્તકો બેગ લઈને સ્કૂલે આવે છે, એને બદલે અઠવાડિયામાં એક દિવસ શનિવાર એના માટે નક્કી કરવામાં આવ્યો છે અને એનું નામ આપવામાં આવ્યું છે બેગલેસ ડે. બેગલેસ એટલે બેગ નહીં, બેગ વગર, ચોપડા વગર એ આવશે. અને એ બેગલેસ નિમિત્તે અમારો પરિવાર આજે માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળાની પસંદગી એટલે કરી છે કે મોટાભાગની સર્વિસ મેં જૈન નૂતનમાં કરી છે અને મારા મિસિસ રંજન સાહેબ પણ ઘણા બધા વર્ષો જૈન નૂતનમાં ફરજ બજાવી છે. એટલે જૈન નૂતન સ્કૂલમાં બેગ બેગલેસ માટે જે શૈક્ષણિક રમકડા કહેવાય, બાળકો રમવા માટે રમકડા જોઈએ, શૈક્ષણિક રમકડાનો અર્પણ વિધિ આજે અમે ચાર વાગે અર્પણ વિધિ પણ કરવાના છીએ અને એના માટેનો બેગલેસ દિવસ આવતીકાલે અમે ઉજવવાના પણ છીએ, જેથી કરીને બાળકો છે એ હોંશે હોંશે આવે, હોંશે હોંશે ઘરે જાય. આજે અમારા ડૉક્ટર જય મહેતાની વાત કરું તો જય મહેતા આ કિરણ ક્લિનિકમાં ઘણા વર્ષોથી સેવા આપે છે. આથી અગાઉ એ ભાટિયા ક્લિનિકમાં દસ વર્ષ સુધી સેવા કરી અને ત્યારે પણ ઘણા બધા કેમ્પો કર્યા અને આજે આ કિરણ ક્લિનિક છેલ્લા બે વર્ષથી એ સેવા કરે છે. અને મને યાદ આવે છે ભાસ્કર મુનિ, પૂજ્ય છ કોટી જૈન સંઘના વરિષ્ઠ ગુરુદેવ ભાસ્કર મુનિએ એની પ્રેરણાથી માંડવી છ કોટી જૈન સંઘ દર મહિને અહીંયા બે કેમ્પો કરે છે. પૂજ્ય ભાસ્કર મુનિએ કીધું છે કે ડોક્ટર જય મહેતા, તમે કેમ્પ કરી રાખો, કેમ્પ બંધ ન કરજો, પણ કોઈ દાતા મળે તો દાતાનું દાન સ્વીકાર લેવાનું અને ના નહીં પડવાની. દાતા ન મળે તો પણ બે કેમ્પો. બે કેમ્પ એટલે ક્યાં? તો કે એક સુવર્ણ પ્રકાશનો, સુવર્ણ પ્રાશનમાં બાર વર્ષ સુધીના જે બાળકો છે એને સુવર્ણ પ્રાશનના ટીપા આપવામાં આવે છે અને એ ટીપાથી શું ફાયદો થાય એના વિશે ડોક્ટર જય વાત કરશે. અને ડાયાબિટીસ રાજરોગ છે, એટલે ડાયાબિટીસનો પણ કેમ્પ રાખવામાં આવે છે. એમાં બ્લડ શુગર છે એ પણ ફ્રી ઓફ ચેકઅપ ચેકઅપ કરવામાં આવે છે. બ્લડ પ્રેશર પણ ચેકઅપ કરવામાં આવે છે અને દસ દિવસની ગોળી પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. એટલે આવી બધી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ, અમારો પરિવાર કરી રહ્યો છે. અને હવે દીપ રંજન સેવા કેન્દ્ર, ભગવાન અમને જીવનના અંતિમ શ્વાસ સુધી ભગવાન અમને શક્તિ આપે, જેથી દીપ રંજન સેવા કેન્દ્રની પ્રવૃત્તિ અમે કરતા રહીએ અને માંડવીના લોકોને જેમ બને તેમ રાહતરૂપ થઈએ એવી ભગવાનને પ્રાર્થના કરી છે. તેમ શરૂથી પહેલા માંડવીની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન નવીનભાઈની ડ્યુટી હતી, એટલે કેમ્પ શરૂઆતથી પહેલા એને ડૉક્ટર જયને વિનંતી કરી કે આપણે કેમ્પનું ઉદ્ઘાટન પહેલા કરીએ, પછી કરીએ, પહેલા નવીનભાઈ જ્યારે આવે છે એનું ચેકઅપ કરીએ. એટલે ડૉક્ટર જય મહેતાએ ડાયાબિટીસ ચેકઅપ કર્યું તો ત્રણસો ને ચોર્યાસી ડાયાબિટીસ નીકળ્યું અને ત્રણસો three eighty four three eighty four ને થ્રી એટી ફોર ડાયાબિટીસ હતું. અને મને એમ થયું કે આ ભાઈને ડાયાબિટીસ આવડું છે તો અવારનવાર ચેકઅપમાં ક્યાં જાય, એટલે રૂપિયાનો ખર્ચો થાય. એટલે અમે વિચાર્યું કે આ નવીનભાઈને આપણે ડાયાબિટીસ ચેકઅપનું જે મશીન આવે છે ગ્લુકોમીટર, એ આપીએ. એટલે આજે અમારા પરિવાર તરફથી એને ગ્લુકોમીટર પણ અમે આપ્યું છે અને ગ્લુકોમીટર આપવાની અમને તક મળી છે. એટલે ભવિષ્યમાં જે કંઈ જરૂરતમંદ લોકો હશે એને આર્થિક રીતે, મેડિકલની રીતે અમે ઉપયોગી સો ટકા થશે.
આજે અહીં મારા કિરણ ક્લિનિકમાં માનવંતી મણિલાલ મહેતા પરિવાર તરફથી સ્વર્ગસ્થ રંજનબેન દિનેશભાઈ શાહની સાતમી પુણ્યતિથિ નિમિત્તે ડાયાબિટીસ તથા બ્લડ પ્રેશર માટેનો નિઃશુલ્ક બસો ને એકોતેરમો કેમ્પ અહીં મારા ક્લિનિકમાં રાખેલો છે, જેમાં આપણે બધા દર્દીઓ માટે ખાસ તો બ્લડ સુગર આપણે નિઃશુલ્ક તપાસ કરી આપવામાં આવશે તથા જરૂરતમંદ દર્દીને દસ દિવસ દવા પણ નિઃશુલ્ક આપવામાં આવશે. તો હું સમગ્ર માંડવીની જનતાને અપીલ કરીશ કે ખાસ આ પ્રકારના જ્યારે કેમ્પ યોજાય ત્યારે ખાસ આ કેમ્પનો લાભ લે. તમને ડાયાબિટીસ છે કે નહીં એની સાથે મતલબ નથી, પરંતુ ચાલીસ વર્ષની ઉંમર પછી વર્ષમાં એક વખત તમે ખાસ સુગર અને બ્લડ પ્રેશર તમારો ચેક કરાવતા રહો. અને ખાસ કરીને હું યાદ કરીશ અમારા ચકોટીના ગુરુદેવ ભાસ્કર મુનિજીની, કે જેમણે ખાસ અત્યાર સુધીના કેમ્પો માટે ખૂબ આશીર્વાદ આપ્યા છે અને ખાસ આપતા પણ રહેશે એવું પણ એમને ખાસ જણાવેલું છે. એમના તરફથી પણ આપણે ડાયાબિટીસનો કેમ્પ, સંપૂર્ણ ફૂલ બોડી ચેકઅપ કેમ્પ છે, એના સિવાય સુવર્ણપ્રાશન કેમ્પ છે કે જેમાં જન્મથી લઈ અને બાર વર્ષના બાળકોને આપણે સુવર્ણપ્રાશનના જે ટીપા છે જે આપણે નિઃશુલ્ક પીવડાવીએ છીએ. તો ખાસ એ કેમ્પમાં પણ બધા બાળકો આવે. એ કેમ્પ દર મહિનામાં જ્યારે પુષ્ય નક્ષત્ર આવે છે ત્યારે આપણે એ કેમ્પ રાખતા હોઈએ છીએ. તો ખાસી પુષ્ય નક્ષત્રના દિવસે આ કેમ્પમાં લાભ લે, જેનાથી બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, યાદશક્તિ વધે છે, ચામડીનો કલર ખીલે છે, ભૂખ લાગે છે, બધી જ વસ્તુનો ફાયદો કરે છે.
અને આ ખાસ અમારું એક અહોભાગ્ય છે કે આજે મારા ક્લિનિકમાં આજે દીપરંજન સેવા કેન્દ્ર સંસ્થાની સ્થાપના થઈ રહી છે, તે બસ કાયમ માટે યાદ રહેશે. અને આ પરિવારને જેટલું આપણે ધન્યવાદ દઈએ એટલા ઓછા છે. કોઈ પણ સારા નરસા પ્રસંગમાં એ માનવ સેવા, જીવદયા તથા વિવિધ સેવાલક્ષી પ્રવૃત્તિ કરતા જ રહે છે. ખાસ કેમ્પમાં આપ સૌ પધારે બદલ ખૂબ ખૂબ આભાર.
એ સાતમી પુણ્યતિથિએ અમે આજ રોજ સેવાકીય પ્રવૃત્તિઓ જે એમની આત્મશ્રેયાએ પહોંચે એની માટે અમે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. ત્યારબાદ આજે અમે લોકોની સેવા માટે, જીવદયા વગેરે સેવાકીય પ્રવૃત્તિ માટે અમે આજે એક ચેરિટેબલ ટ્રસ્ટ જેવું ગણાય, એ સેવાકીય પ્રવૃત્તિઓ રેગ્યુલર કરતા રહીએ એ હું અમે અમારા પરિવાર તરફથી નક્કી કરવામાં આવ્યું હતું. અને એ ટ્રસ્ટની આજરોજ અમે સ્થાપના કરી છે, જેનું નામ દીપ રંજન. એ દીપ જેમ ઝગમગે છે એવી રીતે આ સેવા અમારી લાંબા ગાળા સુધી સમયકાળ દરમિયાન પ્રગટે એવી જ અમે પ્રભુ આગળ શક્તિ માંગીએ છીએ. ત્યારબાદ આજે જે રાખેલો નિઃશુલ્ક ડાયાબિટીસનો કેમ્પમાં પણ દર્દીઓ સારી એવી સંખ્યામાં આવી રહ્યા છે.